દેખાણો ખરે કાકા એ શેટા પર તો હજડો હજડ આંટો માર્યો એ તું મને ક્યાંય દેખાણો નહી પણ હું કુંડી આડો હતો એટલે બપોર પછી આ રજા જેવું હતું એટલે આપણામાં રજા હોય રજા હોય અમાર ભૂખ્યા મરી જાય ખબર ન પડે તને હું થઈ ગયું છોકરો ગાયું હોય ધોળી ગયો હોય તો બપોર પછી રજા પાડી બધે વાંધા વસકા પાર પાડવા મારો જવું મારો બદાર ગાયું તારે જવાનું છે આંગળી ભરાવી દેવો

હવે હવે બગડી થોડી થી ઓલા પેલા કામ ડારો દેવો જી ડારો તો જેને ડો આ માઉતર છે તે બેજા કીધું કે છે એમાં હું થઈ ગયો ડારો દી એમાં પણ શું છે ડારો દે મારે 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 કાવાના ખોટો બેલ માં નો મારે ઈ કાઈ મને કુંડી આડો લઈ જઈને વીસ કા ફેર્યા હે એટલે બા હાવ ખોટો છે આ કોણ ખોટું છે આમાં હે તારો છોકરો ખોટો ભાઈ હું કઈ માર્યો નથી ને કાઈ કર્યું નથી હાવ કોણ આ શું કોણ છે આમાં તને તારા ભાઈ ઉપર વિશ્વાસ નથી

એટલે કે રૂપા ભાઈ નો છોકરો વાંધો વાંધો ગોવડિયા ખીજવે મારી તો હું ગાયું સારવાર જાય નકર હું જાવ એમ ગોવળિયા ખીજવે નામ તારા ભાઈ બનુક અમુક નામ ફાવે જેટલા મને બોલવાંગળી ના ટેરવા ખૂટી રહ્યા ખૂટી રહ્યા બધા હજી તો અડધા ના દેવા નહી આવતો અને ઘેર ઝંડી એટલે હવે હું રે આવ જો તમે મારી વાહ ના હો તો હું ઘર માં કામ કરી દે બાકી મારી નાણા તેડવા નહી જાવ

મારો દીકરો એ આ ત્યાર થી ધમક્યું મળ્યો મારવા ત્યાર આના કાઈ સતા નથી કાય નાના મોટાનો ઘરે હતી આજ લગન તમે બાના કઢ્યા ગયા વર્ષે મે કીધું તમને આણા તેળવા જવાનો તો તમે હું કીધું તો હું હું કીધું તમે કીધું તો બટા ગમીના ઓણ કપવામાં કાઈ નથી હું આખો વરસ ખઈમો ખઈમો બસમાં તમને કીધું આણા તેરે તો રોમા રોતણીયું પણ

થોડોક પોસો થઈ જા હા હાતો રે તારી માથે મીઠી ની છે હા તો રે હા પોસો થઈ જા તો હમણા પાછી ખીર આવે છે હા પાંધી તેડિયાઓ તમાર બાપનું હું જાય એ અમે જો એ અમે જો બોલવાની કાઈ ફંડ નથી નાના ના મોટાનો કાઈ વર્તારો નથી સભ્યતા જેવો સાતો નથી ખાવ ના તાળ થ્યું છે બકરીન ધડ થ્યું છે સભ્યતા કાઈ જેવો સાતો નથી આને ખબર નથી પડતી બોલવાની જો તમે મારી ઓ નાણાની તેડિયાઓ

પાછું છે લા મળી તમે આના ચઢવાનો વાંધો નહી પણ કાકા માઓ વિમલ બહુ ખાય છે એટલે ના પાડી દીજો જ્ઞાતિ નો ખાય મર્યાદા રાખે ભલે

બે હાજર છોકરું પણ ગાડી માં ગાડા બે માં તને હેડો વાંધો તને હેડુ તો મને શંકા પડે હું છે આ સેડીએ હું છે અને એક શંકા પડે આપડે કાકો દીકરો બાઠી કેમ ખોલી માં

अरे तेडीन नाही लावी मारा बाप गाडा मा बेहेरी लावसी पण तू जाय मारा बाप तू जा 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 बियो जा बियो जा हाय समज गयो भाई मान लप गई ले